Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર ફેબ્રુઆરી અને શનિવાર. લસણની બજારમાં બે ત્રણ વેપારીઓ, એક રાજસ્થાનના અને બે ગુજરાતના વેપારીઓએ એમના મત આપ્યા છે. શું ઉત્પાદન થશે, કેવી નિકાસ થશે કે નહીં, કેવા ભાવ રહેશે, તો ચાલો જોઈએ તેમના મત. ગુજરાતના વેપારી પહેલાં એક વેપારીએ શું કહ્યું, એમનો મત શું છે તે જોઈ લઈએ. પછી રાજસ્થાનના અને ફરી પાછા ગુજરાતના વેપારીનો મત જોઈ લઈશું. તો ગુજરાતના વેપારીનો મત છે, લસણની બજારમાં આ વર્ષે બમ્પર પાક થવાનો અંદાજ છે. મધ્યપ્રદેશમાં અત્યારે નવા લસણની રોજની એક લાખ કટ્ટા ઉપરની આવક થાય છે અને ભાવ ઘટીને કિલોના રૂપિયા ચાલીસથી નેવું થઈ ગયા છે. નવા લસણની આવકો સામાન્ય રીતે આ સમયે દોઢથી બે લાખ કટ્ટાની થવી જોઈએ, પરંતુ હજુ ખેડૂતો વેસવાલ નથી. ખેડૂતો માનસિક રીતે તેજીમાં હોવાથી હજી વેઇટ એન્ડ વોચમાં છે, પરંતુ આગામી દિવસોમાં વેચવાલી વધી શકે છે. લસણની બજારમાં ડિમાન્ડ અત્યારે સુસ્ત છે. તેજીના સમયમાં દરેક સેન્ટરમાં અને વેપારીઓ પોતાની જરૂરિયાત કરતાં પણ વધારે લસણ ખરીદી લીધું હતું. જ્યારે લસણનો ભાવ કિલોએ રૂપિયા બસો હતો ત્યારે ખરીદી કરી રૂપિયા ચારસોમાં વેચાણ કર્યું હતું અને હવે મફતના ભાવમાં વેચાણ કરવાની નોબત આવી છે. આ સંજોગોમાં અત્યારે નવા લસણમાં ડિમાન્ડ નથી. લસણની બજારમાં આવકો વધશે એટલે એમપીમાં લસણના ભાવમાં હજી પણ કિલોએ રૂપિયા વીસથી ત્રીસનો ઘટાડો થાય તેવી સંભાવના છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આ વર્ષે લસણનો પાક બેથી અઢી ગણો આવે તેવો અંદાજ છે. વાવેતરો તો સારા થયા છે, પરંતુ ઉતારા પણ વાતાવરણ સારું હોવાથી વધી રહ્યા છે. શિયાળુ વાવેતર જીરું માટે ખૂબ જ સાનુકૂળ, એટલે અન્ય પાકો માટે તે ખૂબ જ સારું ગણાતું હોય છે. ડિહાઇડ્રેશન લસણની બજારમાં પણ ભાવ આગામી દિવસોમાં ઘટી શકે છે. દેશમાં લસણ ફોલવાના મશીન ગામે ગામ થઈ ગયા હોવાથી ડિહાઇડ્રેશન લસણની ડિમાન્ડ પર પણ મોટી અસર પડી છે. દેશમાં હજી પણ ડિહાઇડ્રેશન લસણનો પચાસ હજાર ટનનો સ્ટોક પડ્યો છે અને આગામી બે વર્ષ સુધી આ લસણ ચાલે તેટલો સ્ટોક છે. ડિહાઇડ્રેશનના ભાવ રૂપિયા બસો વીસ શોર્ટકટ ક્વોલિટીમાં હતા, જે હાલ ઘટીને એકસો પંદરથી એકસો વીસ થઈ ગયા છે. લસણની પીક આવકો થશે ત્યારે મધ્યપ્રદેશથી રૂપિયા વીસથી પચીસ પ્રતિ કિલોના ભાવથી ફેક્ટરી ક્વોલિટીનું લસણ મહુવા બેઠા મળશે તેવી સ્થિતિ આ વર્ષે ઊભી થઈ ગઈ છે. લસણની બજારમાં બે હજાર દસના વર્ષમાં સિત્તેર લાખ કટ્ટા લસણની નિકાસ થઈ હતી, ત્યારબાદ આટલી નિકાસ થઈ નથી. જો આ વર્ષે કોઈ ચમત્કાર થાય અને નિકાસમાં વધારો થાય તો જ લસણમાં મંદી અટકી શકે તેમ છે. હવે રાજસ્થાનના બ્રોકરનો શું મત છે તે જોઈ લે તો લસણની બજારમાં મંદીનો દોર ચાલી રહ્યો છે અને ઊંચી સપાટીથી ભાવ ઝડપથી નીચે આવી રહ્યા છે. મધ્યપ્રદેશમાં નવા લસણની આવકો શરૂ થઈ ગઈ છે અને આજે તમામ સેન્ટરમાં મળીને કુલ સવા લાખ કટ્ટાની આવકો થઈ હતી. લસણમાં ભાવ આજે કિલો રૂપિયા દસ ઘટી એમપીમાં દેશી ક્વોલિટીમાં રૂપિયા ચાલીસથી પંચોતેર અને ઊંચી ક્વોલિટીમાં રૂપિયા સાઠથી નેવું પ્રતિ કિલોના ભાવ હતા. લસણની બજારમાં હવે તેજી થાય તેવા કોઈ સંકેતો દેખાતા નથી. લસણની બજારમાં એપ્રિલ મહિનામાં જ પાકના રિપોર્ટ આવ્યા બાદ તેજી મંદીનો ખરો અંદાજ આવી શકે. રાજસ્થાનનું લસણ હજી આવવાનું બાકી છે અને વીસમી ફેબ્રુઆરીએ થોડા થોડા સેન્ટરમાં નવી ઊંચી ક્વોલિટીની લસણની આવકો શરૂ થવા લાગશે. દેશી લસણની આવકો હજી થોડા દિવસ પછી આવશે. પંજાબમાં પણ નવા લસણની આવકો ચાલુ થઈ જશે. લસણનો પાક આ વર્ષે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ ગયા વર્ષની તુલનાએ દોઢથી બમણો પાક આવે તેવી ધારણા છે. મધ્યપ્રદેશમાં નવા લસણની નવા લસણની આવકો દસ દિવસ બાદ વધીને બે લાખ કટ્ટા ઉપર આવવા લાગે તેવી ધારણા છે. લસણની બજારમાં આગળ ઉપર નિકાસ કેટલું થાય છે તેના ઉપર તેજી મંદીનો આધાર રહેલો છે. એપ્રિલ મહિના સુધી લસણની બજારમાં બે તરફી ચાલ જોવા મળશે. અત્યારે બાંગ્લાદેશની થોડી માંગ નીકળી છે. લસણના ભાવ ઘટીને કિલોએ રૂપિયા ત્રીસથી પચાસ થઈ જશે તે તો એશિયન દેશોમાં પણ નિકાસ વેપારો થશે. લસણના ભાવ ઘટી કિલોના રૂપિયા વીસ થાય તો ફેક્ટરી સેક્ટરમાંથી પણ સારી માંગ આવે તેવી ધારણા છે. મહુવાની માંગ આ વર્ષે સારી રહે તેવી ધારણા છે. લસણના પાકની સ્થિતિ સારી છે અને વાતાવરણ પણ અત્યાર સુધી સપોર્ટિવ છે, જેના કારણે બમ્પર પાક થશે. લસણની બજારમાં સ્ટોકિસ્ટોને મોટી નુકસાની થઈ હોવાથી આ વર્ષે લસણની કોઈપણ ભાવથી સ્ટોકિસ્ટો એન્ટર થાય તેવા સંજોગો નથી. રાજસ્થાનમાં હજી સારી ક્વોલિટીના લસણની વેચવાલી આવી રહી છે, જે એક રેકોર્ડ છે. હવે મિત્રો, ફરી એક ગુજરાતના રાજકોટના વેપારીનો શું મત છે. લસણની બજારમાં વાવેતર આ વર્ષે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત સમગ્ર દેશમાં ખૂબ જ સારા થયા છે, પરંતુ પાક પાણી માટે હજી પંદરથી વીસ દિવસ સુધી રાહ જોવી પડશે. મધ્યપ્રદેશમાં નવા લસણની આવકો શરૂ થઈ ગઈ છે અને વાવેતર પુષ્કળ થયા છે, પરંતુ ઉતારા કેવા આવે છે તેના ઉપર ઓલ ઓવર પાકનો આધાર રહેલો છે. એમપીમાં સામાન્ય રીતે વીઘા દીઠ એંશીથી સો મણના ઉતારા આવતા હોય છે. મધ્યપ્રદેશમાં ખેડૂતો અત્યારથી જ નવા લસણના વેચવાના ભાવ બહુ ઘટી ગયા હોવાથી ખેડૂતો વધુ ભાવ ઘટવાની ધારણા હોવાથી અત્યારે બજારમાં વેચાણ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં લસણના વાવેતર સારા થયા છે, પરંતુ સિઝન આ વર્ષે લેટ છે. લસણના પાક પર અત્યારે ગરમી પડી રહી હોવાથી વાયરસ આવ્યો હોવાના અહેવાલો પણ અમુક સેન્ટરોમાંથી મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં લસણના પાકને જે એક મહિનાની વાર છે અને આ સમયગાળામાં વાતાવરણ કેવું રહેશે ખૂબ જ મહત્ત્વનું સાબિત થશે. લસણની બજારમાં હજી જૂનું લસણ આવી રહ્યું છે અને ખેડૂતો વેપારીઓ પાસે હજી સ્ટોક પડ્યો છે. લસણની બજારમાં હવે આ ભાવથી તેજી થાય તેવા કોઈ ચાન્સ દેખાતા નથી. સ્ટોકિસ્ટો પણ હવે નીચા ભાવથી પણ લસણ વેચાણ કરવું પડે એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. લસણની બજારમાં આ વર્ષે ચાઇનાથી પુષ્કળ લસણ આયાત થયું હતું, પરંતુ હવે આયાત વેપાર બંધ થઈ ગયા છે અને નવી સિઝનમાં પણ આયાત થાય તેવા કોઈ સંજોગો નથી. જો નિકાસ માંગ આવશે તો નિકાસ વેપારો આ વર્ષે થાય તેવા સંજોગો છે. રાજસ્થાનમાં નવા લસણની આવકો પંદરમી માર્ચ બાદ શરૂ થાય તેવી ધારણા છે અને ત્યાં પણ વાવેતર સારા થયા છે. મિત્રો, આ હતા અલગ અલગ વેપારીઓના મત લસણ વિશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.